નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી ચેનલમાં રાજકોટ લાભુબેનની દીકરી શ્રદ્ધાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો તમે ખોટા વિડીયો કેમ વાયરલ કરો છો મારા પપ્પા અને દાદી ખોટું બોલે છે મિત્રો સાંભળો તેમનું કોલ રેકોર્ડિંગ એ પહેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો તમારું શું કેવું છે આ ઓડિયો વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો હાલો હાજી તો મનસુખભાઈ બોલો છો હાજી

હું તમને ખાલી એટલું પૂછું એનું વાત કરો એટલે હમણાં દૂધ ને દૂધ ને પાણી પાણી આ તમારા મોટા મમ્મી મોટો બાપો હા ઈ કેવી રીતે થાય એ ખાલી સમજાવી ગયું એટલે પૂરું થઈ ગયું ઈ મારા

તમે નો વાયરલ કરો મને કઈ વાંધો નથી મને તમે ફોન કર્યો તમે જાહેર કરો છો તો મારે મૂકવાનો એ તો તમે રિંગ કરો છો તો મારે વાયરલ કરવાનો તો મારે એ તમારા પિતાશ્રી ને તમારા દાદી જવાબ દેવાનો તમે ફોન નહીં કરો મારે ક્યાં કઈ કરવા જવું છે અમારો કાર્યકરની જે ભૂમિકા છે એ અમે ફસવી છે અમારે કાંઈ લેવા દેવા નથી જો તમે જેની ભેગા રહ્યો છો એ તમારા ઓળખીતા નથી બેન થઈ તું દીકરી બોલી માં રેવા દે શ્રદ્ધા ગરીબ મારા મારી યાર ખોટું બોલે કોમલ બેન તારા પપ્પા ના પ્રેમ હતો ત્યાં રહેતા ઈ વાત સાચી ખોટી પેલી વાત

અરે તને હાચવી છે તને મોટી કરી તારી વાહ ખર્ચો કર્યો તો તારો એનો અધિકાર છે એમાં અમે તને ના પાડતા નથી ખાલી મુખ્ય પાત્ર એટલું જ છે કે તારા પપ્પા એની ભેગા રહેતા હતા અને તમે એની ભેગી ક્યું થયું અને તારી વાહ ખર્ચો કર્યો એ તો કોઈ માણસે રહ્યું હોય કોઈ માણસ એનો ગુણ ભૂલે નહીં એ તમારો ફરજ છે એમાં અમે ક્યાં તને ના પાડી ના ખોટી વાત છે આ તો તને આયત યુ માવી કે આગળ એમાં આબરું ક્યાં આ તો પ્રેમ છે એ તો ઈસ્ટ કહે એ તો કોઈ બી વાત કરતા સત્ય તમે કયો તમારો કઈ છે એમાં તમે એ વાત ના તમે સહકાર આપી દોડે ઈ કર નાખી નાખે તમે વિડીયો કાઢી નાખો તમે સાચું બોલો તો થાય ને તું સાચું બોલતી નથી તું ખાલી મારે સાંભળી જ એટલે મુદ્દો હવે તમે બે બે નું જે છો ને હજી તારી બેન નું એનું નામ છે તને ખબર છે પણ તને જે તારા નવી મોટી માં છે એને હાચવા તા અને એને તમને મોટિયું કર્યું એટલે ઈ વાતમાં તમારે એનો ગુણ ભૂલાય નહીં હા એટલે એમાં હું તને એવું નથી કેતો કે તારી મોટી માં ખોટા છે મારી મોટી માં ક્યારે ખોટા નોતા હવે હું તમને સાચું કહું ઈ જાણે ઈ એમ કઈ હે કે પ્રેમ છોતો ને આ છે તું ઈ બધું એને માથે ઉભા રઈ ને કરાવ્યું હે મારી દાદી ને મારી માં રઈ ને ઈ બેય માથે ઉભા રઈ ને મારો બાપો એમ કેતો કે અંતર મંતર આ બધું જોવાથી ને એના કરવાથી હે ને હાથે બધું થાતું હોય છે તો મારા બાપા એ મારી દાદી ને એમ કીધું કે જો હું માની હારે હુઈ અને હેને આવું થઈ જાહે બધુંય તો હેને આપણે પૈસા વાળા થઈ જાવ મારા બાપાએ મારી દાદી ને એમ કીધું તું અને મારી દાદી મારી બાપાની વાત માની લીધી અને પછી એને કીધું કે હા તા મારા બાપા ને એમ કીધું કે તને છૂટે તારે જેમ કરવું એમ કર એટલે ને મારી દાદી ને મારી માને બધી ખબર હતી એના એટલે મારા બાપાએ મારી માએ આમાં કાઈ ખોટું નથી કર્યું હાલો ઈ હાલો ઈ થઈ ગયું પછી તારા બાપો હાવ ખોટાળો હે એને એમ કીધું કે આંતર મંતર થી આવ બધી થવાનું હે જોવા કરવાથી તમે માનો જોવા કરવાથી એવું કઈ થાય ના ઈ તો

અને પછી મારા ને કેન્સર થયું તો કે મારા પપ્પા છે ને મારી માં પાસે ગયો અમે એને કીધું કે તું વયો જાય ઈ આઈ ગયો છે અને અત્યારે એમ ખોટા વાગ નાખે છે કે અમે એને કાઢી મૂક્યો ત્યારે એને મને એમ કીધું કે મારા મારે કીધું મારે નથી આવું ઈ કે અમે શું કામ ને શું અમને રહે છે ઈ વાત બધા નડે છે બેટા માર્યા હા નથી રહ્યો હા એની ભેગે આમ થઈ તમે રહ્યો ને તો તમને સવાદ ન મળે કેમ કે જેને બાળપણ જેને મોટા કર્યા એટલે એ અત્યારે તમારો એકાબીજાનો જીવ મળી ગયો હોય અને હવે વાહ તમે જાવ એટલે હવે હવે તમને એની મજા ના આવે કેમ કે તમે બચપણમાં જેની ભેગા મોટા થયા હો એને આગળ હવે એને જ માં માની લેવી પડે એમાં અમે તમને ના પાડતો નથી એમાં મારો કોઈ વિરોધ નથી બેટા વાત એટલી જ છે કે તારી દાદી માને હવે તમે સુવાન થયું એટલે એને હવે જોઈ છે મુદ્દો એના માટે એને ફોન કર્યો સાંભળી લે કમ છે કે ગવને હા એના તારે મોટો બાપા હું કે એને આજ તો ફોન ના મોટો બાપા નથી આમાં તો ઈ કોક બોલે છે બાજુમાં મોટો બાપા ક્યાં આમાં છે નહીં એમ નથી કે તો ઈ બાજુમાં બોલે છે ને ઈ માર મોટો બાપા નથી તો એમ નહીં તો તા અલ ઈ હું એક હું તને એક પૂછું તો બેટા આ વાતમાં તમે તને જે અટણ ફોન કરાયો તારા મોટી માએ કો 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 કોમલ બેન હા કોમલ બેને કીધું ભાઈ તું ફોન કર કેમ કે ઈ તો મને ફોન ન કરી કે સાંભળી લે

ઓકે હા એટલે તમે અત્યારે એની ભેગા રહેવા માટે બેન ઓકે હાલો ફોટો છે કઈ નહીં ઓકે બેન હાલો હમણાં ભાઈ ઓલો ઓડિયો વાયરલ કર્યો ખોટો વિડીયો છે આ વિડીયોની અંદર શ્રદ્ધાબેન એમની દીકરી ખુદ કે છે બરોબર બરોબર હાલો મને બેન તમારો ફોટોમાં